banaskantha ના ધાનેરા ખાતે Shri Brahmarshi education and charitable trust તથા પરશુરામ ફાઉન્ડેશન ધાનેરા દ્વારા પ્રથમ યજ્ઞ પવિત્ર સંસ્કાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધાનેરા તાલુકાના પંચપરગણા શ્રીમાળી બ્રહ્મ સમાજના ઓગણસાઠ જેટલા ભૂદેવો બટુકોએ જનોઈ ધારણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સવારે દીપ પ્રાગટ્ય તેમજ ગૌમાતાની પૂજા કરી શરૂઆત કરવામાં આવી હતી અને શાસ્ત્રી ત્રંબકેશ્વર તેમજ સત્યજીત મહારાજ દ્વારા યજ્ઞ પવિત્ર સંસ્કાર શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે બટુકોને જનોઈ આપવામાં આવી હતી. આ પ્રસંગે આજુબાજુના તમામ તાલુકાની મોટી સંખ્યામાં શ્રીમાળી સમાજના ભૂદેવો હાજર રહ્યા હતા અને આવનાર ભૂદેવો તેમજ મહેમાનો માટે મહાપ્રસાદની પણ આયોજન વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારબાદ ચિંતન સન્માન કાર્યક્રમમાં યોગદાન આપનાર ભૂદેવનું પણ મોમેન્ટો શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બટુકો કાશી યાત્રા બડવોનો કાર્યક્રમ રખાયો હતો. આ યજ્ઞ પવિત્ર કાર્યક્રમમાં કાંતિભાઈ ત્રિવેદી, કૈલાસભાઈ ત્રિવેદી, રાજુભાઈ ત્રિવેદી, પિયુષભાઈ દવે તેમજ સમાજના આગેવાનો દ્વારા શ્રીમાળી સમાજના પ્રથમ યજ્ઞ પવિત્ર જનોઈ કાર્યક્રમને સુંદર રીતે યોજી સમાપન કરાયું હતું.
આજે ધાનેરા નગરમાં ધાનેરા નગર તથા તાલુકાની સમૂહ જનોઈનું આયોજન શ્રી બ્રહ્મઋષિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી પરશુરામ ફાઉન્ડેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું. તેમાં ધાનેરા તાલુકા અને તાલુકાના સત્તાવન જેટલા બટુકોએ ભાગ લીધો અને સમૂહમાં યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કરી અને એક સાચા અર્થમાં બ્રાહ્મણ બન્યા છે. મિત્રો, યજ્ઞોપવિત સંસ્કાર એક સોળ સંસ્કારમાંનો એક સંસ્કાર છે, જેમાં અમારા સમાજના સર્વ ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો, તેમનો અમને આનંદ છે. પિયુષ દવે, પરશુરામ ફાઉન્ડેશન પ્રમુખ, ધાનેરા.